Eicher tractor જોઈ રહ્યા છો, સુનિલભાઈને લાલભાઈને વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Eicher 333, સુનિલભાઈ લાલભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2011ના મોડલનું tractor, engine gear hydraulic complete છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન 90%, હાઇડ્રોલિક 100% અને ગેર 100% અને સિમસર એન્જિનવાળું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેમની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. બાકી વધારે માહિતી માટે લાલભાઈ સુનિલભાઈનો પણ કોન્ટેક કરી શકો છો. ટાયરની વાત કરું તો મોટા ટાયર અને નાના ટાયર 80% 80% નવા જોવા મળશે અને company fitting, company colour, original આખું ટ્રેક્ટર. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય છે અને પાછળથી ખેડૂત મિત્રો ટ્રેક્ટર લેવા જાય છે તો તેમને ખોટો ધક્કો થાય છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,41,000 રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે. 2011ના મોડલનું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. લાલભાઈ સુનિલભાઈ નામ 93275 અથવા 70162વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.